टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. નેપાળે સો રૂપિયાની નવી નોટ બહાર પાડી. આ નોટની તસવીરો જોઈને ભારત અકળાઈ ગયું, જેના વિશે કદાચ તમને પણ ખ્યાલ હશે. આ નોટ બહાર પાડીને નેપાળ ભારતને ગુસ્સો અપાવી રહ્યો છે. એક રીતે ભારતની ધીરજની પરીક્ષા કરી રહ્યું છે. આ નવી નોટમાં નેપાળનો નકશો છે. ભારતને આ નોટથી વાંધો એટલા માટે છે કે આ નકશામાં ભારતના કેટલાક વિસ્તારો બતાવવામાં આવ્યા છે, જે કે નેપાળના હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. એટલે કે નેપાળે ભારતના વિસ્તારો પર દાવો કર્યો. સામાન્ય લોકોને આશ્ચર્ય થાય કે નેપાળ કેમ દુશ્મનની જેમ વર્તી રહ્યો છે, કેમ કે આખરે શ્રીરામની સંસ્કૃતિ બંને દેશોને જોડે છે. વળી ભારતની સાથે નેપાળનો રોટી બેટીનો પણ વ્યવહાર છે. મૂળ કાવતરું બીજા દેશનું છે. તમે સાચું જ ગેસ કર્યું, આ દેશ છે ચીન. આ કાવતરા વિશે પણ અમે તમારી સાથે વિસ્તારથી વાત કરીશું, પરંતુ સૌથી પહેલાં ભારતના કયા વિસ્તારો પર નેપાળે દાવો કર્યો છે એ તમે જાણી લો. ત્રણ વિસ્તારો છે: કાલાપાની, લિપુલેખ અને લિમ્પિયાધુરા. ભૂતકાળમાં નેપાળે અનેક વખત આ વિસ્તારો ઉપર દાવો કર્યો છે. ભારતે મોટા ભાઈની જેમ નેપાળને સમજાવવાની કોશિશ પણ કરી, નેપાળને સલાહ પણ આપી કે બીજા કોઈ દેશના રવાડે ના ચડો. આ ત્રણેય વિસ્તારો ઉત્તરાખંડની પાસે નેપાળની પશ્ચિમ સરહદને અડીને આવેલા છે. એના પર નેપાળે દાવો કર્યો એટલે વધુ એક વખત ભારત તરફથી રિએક્શન આપવામાં આવ્યું. ભારતે ચોખ્ખી વાત કરી કે આવા પ્રયત્નોથી જમીન પર કંઈ વાસ્તવિકતા બદલાઈ જવાની નથી. આ નવી નોટ પર નેપાળના રાષ્ટ્ર બેંકના ભૂતપૂર્વ ગવર્નર મહાપ્રસાદ અધિકારીની સહી છે. નેપાળની તમામ ચલણી નોટોમાં માત્ર સો રૂપિયાની નોટમાં જ આ દેશનો નકશો છે. હવે આ ત્રણેય સ્થળોનું ભારત માટે ખૂબ જ મહત્વ પણ રહેલું છે. કાલાપાની વિશે વાત કરીએ તો આ જગ્યા ઉત્તરાખંડના પિઠોરાગઢ જિલ્લામાં છે. આ વિસ્તાર માત્ર પાંત્રીસ ચોરસ કિલોમીટરનો જ છે, પણ એનું લોકેશન ખૂબ જ ખાસ છે. એ ભારત, ચીન અને નેપાળ ટ્રાય જંકશનથી નજીક છે. ઓગણીસો બાસઠથી ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે. નેપાળ દાવો કરે છે કે કાલાપાની અને દારચુલા જિલ્લાનો એક ભાગ રહેલો છે.
દેશની સુરક્ષા માટે લિપુલેખનું પણ એટલું જ મહત્વ છે, જે ઉત્તરાખંડથી તિબેટને કનેક્ટ કરતો હિમાલયન રૂટ છે. તિબેટ પર ચીનનો કંટ્રોલ છે, એટલે જો લિપુલેખ પર નેપાળનો કંટ્રોલ થઈ જાય તો ભારતની સુરક્ષા માટે એક મોટું જોખમ ઊભું થઈ શકે. કેમ કે નેપાળ તો અત્યારે ચીનના ઇશારે જ ચાલે છે, એટલે ચીનની સેના વધુ એક પોઈન્ટ પર ઉત્તરાખંડની નજીક આવી જાય. ભારતે આ રૂટ પર વર્ષ બે હજાર વીસમાં એંસી કિલોમીટર લાંબો રોડ તૈયાર કર્યો, જેના માટે ભારતે કારણ પણ આપ્યું હતું. ભારતે કહ્યું હતું કે સુરક્ષા, વેપાર અને ધાર્મિક રીતે અમારા માટે આ રોડનું બાંધકામ ખૂબ જરૂરી છે. સુરક્ષા અને વેપારની વાત તો સમજી શકાય, પરંતુ ધાર્મિક રીતે પણ આ રૂટ મહત્વનો છે, કેમ કે કૈલાસ માનસરોવર જવા માટે સદીઓથી હિન્દુઓ શ્રદ્ધાળુઓ આ જ રૂટનો ઉપયોગ કરતા આવ્યા છે. વળી સદીઓથી વેપાર પણ આ જ રૂટ પરથી થતો હતો. નેપાળે વાંધો ઉઠાવ્યો. આ દેશે કહ્યું કે તમે જે એંસી કિલોમીટર લાંબો રોડ તૈયાર કર્યો છે એ અમને પસંદ નથી. હવે લિમ્પિયાધુરા વિશે વાત કરીશું, જે કાલાપાનીના ઉત્તર પશ્ચિમમાં આવેલો છે. બરફથી ઢંકાયેલો પહાડી વિસ્તાર છે, જેને લઈને પણ ભારત અને નેપાળ સામસામે આવી ગયા છે. નેપાળ કહે છે કે મહાકાળી નદીનું સાચું ઉદ્ગમ સ્થાન લિમ્પિયાધુરા જ છે. ભારત આ વાત સ્વીકારવા માટે તૈયાર નથી. આ વિસ્તાર ત્રણસો સિત્તેર ચોરસ કિલોમીટરનો છે. આ વિસ્તારો પર દાવો કરવા માટે નેપાળ વારંવાર સુગૌલી કરારની વાતો કરે છે. ત્યારે આ કરારને પણ તમારે સમજવો પડે, જેના માટે આપણે ઇતિહાસના પુસ્તકોના પાના પલટવા પડશે. સત્તરસો ને પાસઠમાં નેપાળમાં પૃથ્વીનારાયણ શાહ એ ગોરખા સામ્રાજ્યની સ્થાપના કરી. તેમના નેતૃત્વમાં ગોરખાઓએ નેપાળમાં નાના રજવાડા જીત્યા હતા અને એને જોડી દીધા. સત્તરસો નેવુંમાં ગોરખાઓએ તિબેટ પર આક્રમણ કર્યું. ચીને તિબેટનો સાથ આપ્યો. ચીને સત્તરસો બાણુંમાં ગોરખાઓને કરાર કરવા મજબૂર કરી દીધા. ગોરખાઓને ત્યાંથી ભગાવવામાં આવ્યા, એટલે તેઓ ભારતમાં આવ્યા. પચીસ વર્ષમાં જ ગોરખાઓએ ભારતના સિક્કિમ, ગઢવાલ અને કુમાઉ ક્ષેત્ર પર કબજો કરી લીધો. એ સમયે ભારતમાં અંગ્રેજોનું રાજ હતું, એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને નેપાળની વચ્ચે લડાઈ શરૂ થઈ. આ લડાઈ અઢારસો ચૌદથી અઢારસો સોળ સુધી ચાલી. આ લડાઈમાં નેપાળે મોટા ભાગનો વિસ્તાર ગુમાવવો પડ્યો. જોકે ગોરખાઓએ એ વિસ્તારો ભારત પાસેથી છીનવી લીધા હતા. યુદ્ધ દરમિયાન જ અઢારસો પંદરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની અને નેપાળની વચ્ચે કરાર થયો. બિહારના ચંપારણમાં સુગૌલી શહેરમાં આ કરાર થયો હતો. આ કરારનો અઢારસો સોળની ચૌદ ચોથી માર્ચે અમલ પણ શરૂ થયો હતો. આ કરારના કારણે નેપાળે સિક્કિમ, ગઢવાલ અને કુમાઉ પરનો કંટ્રોલ છોડવો પડ્યો. સુગૌલી કરારમાં નક્કી થઈ ગયું કે નેપાળની સરહદ પશ્ચિમમાં મહાકાળી અને પૂર્વમાં મેચી નદી સુધી જ રહેશે. જો કે યોગ્ય રીતે આખી બોર્ડર નક્કી ન કરાઈ, જેના કારણે ભારત અને નેપાળની વચ્ચે આજે પણ ચોપન જગ્યાઓને લઈને વિવાદ છે, જેમાં કાલાપાની, લિમ્પિયાધુરા અને લિપુલેખ, ટનકપુર અને સંદકપુર જેવા વિસ્તારો ખાસ છે. આ વિવાદાસ્પદ સ્થળોનો કુલ વિસ્તાર લગભગ સાઠ હજાર હેક્ટર છે.
હવે કાવાતરા વિશે પણ તમારે જાણવું પડે. જો નેપાળને ખરેખર લાગતું હોય ને કે લિપુલેખ, કાલાપાની અને લિમ્પિયાધુરા એના જ વિસ્તારો છે, તો પછી એણે વાતચીત કરવી જોઈતી હતી. નવી દિલ્હીમાં વિદેશ મંત્રાલયને કોલ કરવાની જરૂર હતી, એને કહેવાની જરૂર હતી કે ચાલો આપણે સાથે બેસી અને સારા પાડોશીની જેમ વાતચીત કરીએ. સારા પાડોશીઓ આવું ડિપ્લોમેટિક જ રૂટ પસંદ કરતા હોય. જોકે નેપાળે તો સીધી નોટ જ છાપી દીધી. ભૂતકાળમાં પણ નેપાળે આવું જ કામ કર્યું હતું. એને સમજવાની જરૂર છે કે ખોટા નકશા રજૂ કરવાથી વાસ્તવિક અંકુશ રેખા અથવા એની સ્થિતિ બદલાઈ જતી નથી. હવે મૂળ નેપાળના ઈરાદા અને પડદા પાછળના કલાકારની પણ વાત કરીએ. નેપાળનો એકમાત્ર ઈરાદો ભારતને ચીડવવાનો જ છે. સ્વાભાવિક રીતે ભારતે કહેવા ખાતર નિવેદન આપી દીધું. હવે પડદા પાછળના કલાકારની વાત પણ જાણવી પડે. ચીને જ નેપાળને આદેશ આપ્યો હશે કે તમે ખોટા નકશા ધરાવતી સો રૂપિયાની નોટને પ્રિન્ટ કરવા મંજૂરી આપો. પાકિસ્તાનનો પણ કંઈક તો રોલ રહ્યો જ હશે. આમ પણ ચીની અને પાકિસ્તાની અત્યારે ભાઈ ભાઈ છે. વળી નેપાળમાં આઈએસઆઈ વધારે એક્ટિવ પણ છે. નેપાળે ખોટા નકશા બહાર પાડવાનું ચીન પાસેથી જ શીખ્યું. ચીન પણ અવારનવાર ખોટા નકશા બહાર પાડીને મનમાં ને મનમાં ખુશ થયા કરે છે. આ નકશામાં ચીન અરુણાચલ પ્રદેશને પોતાનો વિસ્તાર બતાવી દે છે. હદ તો એ છે કે અરુણાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોને ચાઇનીઝ નામ પણ આપી દેવામાં આવ્યા છે. ભારત ચોખ્ખું કહે છે કે આવા નામમાં શું રાખ્યું છે. કરન્સી નોટની જ્યાં સુધી વાત છે તો તમને કદાચ ખ્યાલ જ હશે કે દશકાઓથી ભારત જ નેપાળની ચલણી નોટો છાપતું હતું. લગભગ એક દશક પહેલાં નેપાળ ચીનની પાસે ગયું. હવે નેપાળ ચીનની પાસે કેમ ગયું એ પણ તમારે જાણવું પડે. ચીને નેપાળને આદેશ આપ્યો કે ભારતના વિસ્તારોને તમારા નકશામાં બતાવો, આવા નકશાને ચલણી નોટમાં મૂકો. જોકે આવી ચલણી નોટ છાપવા માટે ભારતમાંથી કોઈ તૈયાર જ ના થાય, એ સ્વાભાવિક છે. ચીને નેપાળને કહ્યું કે ફિકર ના કરો, આવી ખોટી ચલણી નોટો અમે તમને છાપી આપીશું. આમ પણ અમે તો ખોટા કામો કરવામાં ઉસ્તાદ જ છીએ. નેપાળ રાષ્ટ્ર બેંકે સો રૂપિયાની ત્રીસ કરોડ નોટ છાપવાનો કોન્ટ્રાક્ટ એક ચાઇનીઝ કંપનીને આપ્યો. દરેક ચલણી નોટનો ખર્ચો ચાર પોઈન્ટ ચાર નેપાળી રૂપિયા આવ્યો. નેપાળ અને ભારતની વચ્ચે રોટી બેટીનો પણ સંબંધ રહ્યો છે. આ સંબંધને ખરાબ કરવા માટે ચીને ચાલાકી વાપરી. ચીને નેપાળમાં ખોટો પ્રચાર કરાવ્યો કે ભારત તમારા વિસ્તારો પર કબજો કરી રહ્યો છે, એટલે નેપાળીઓને ભારતની વિરુદ્ધ ઉશ્કેરવાનું કાવતરું રચવામાં આવ્યું. બીજી તરફ ખુદ ચીને નેપાળની જમીનો પચાવી પાડી. નેપાળની ઉત્તરની સીમામાં અનેક હેક્ટર જમીન ચીને પચાવી પાડી છે. ચીન એના માટે સલામી સ્લાઇસ સ્ટ્રેટેજી અપનાવી રહ્યું છે. ઉદાહરણ તરીકે ચીન નેપાળની બે હેક્ટર જમીન પચાવી પાડે એટલે નેપાળ વાંધો ઉઠાવે, એટલે ચીન એક સ્ટેપ પાછળ ખસી જાય. એમ છતાં એક સ્ટેપ તો જમીન પર નેપાળની પચાવી પાડેલી જમીન રહે છે. વર્ષ બે હજાર બાવીસમાં જ નેપાળના કૃષિ મંત્રાલયે એક રિપોર્ટમાં જાહેર કર્યું હતું કે નેપાળની છત્રીસ હેક્ટર જમીન ચીનના કબજામાં છે.
ચીન નેપાળમાં ચૂપચાપ ખેલ કરતું જાય છે. એમ પણ કહેવામાં આવે છે કે કાઠમંડુમાં ચીનના દૂતાવાસમાંથી નેપાળ પર રાજ કરવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર વીસમાં ચાઇનીઝ રાજદૂત હોઈ ચાંકી સમય એ સમયના નેપાળના પીએમ કેપી શર્મા ઓલીની પાસે ગઈ. યાંકીએ કહ્યું કે તમે ખોટો નકશો તૈયાર કરો, જેમાં ભારતના લિપુલેખ, કાલાપાની અને લિમ્પિયાધુરા વિસ્તારોને પોતાના નકશામાં રજૂ કરો. આ સાંભળીને ઓલીએ કહ્યું કે યસ મેડમ, અમે આવો નકશો કરવા તૈયાર તૈયાર છીએ. યાંકી અવારનવાર ઓલીની ઓફિસ અને ઘરે આવતી જતી રહેતી હતી. આ રાજદૂત ઈચ્છે એમ જ નેપાળમાં થતું હતું. યાંકીના કહેવાથી નેપાળે લિપુલેખમાં રોડ બનાવવાના ભારતના પ્રયત્નોનો વિરોધ પણ કર્યો હતો. રાજદૂત યાંકીએ ચીન પહેલાં પાકિસ્તાનમાં પણ રાજ કર્યું હતું. ચીન અને પાકિસ્તાનના ઇશારે નેપાળ કામ કરવા લાગે એ ખરેખર ખૂબ જ મોટું જોખમ છે, કેમ કે ભારત અને નેપાળ વચ્ચે સરહદથી અવરજવર થતી રહેતી હોય છે, જેનો ફાયદો ઉઠાવીને પાકિસ્તાન અનેક આતંકવાદીઓને વાયા નેપાળ ભારતમાં મોકલવાનું કાવતરું રચતું રહે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં નેપાળની સરહદ પરથી અનેક પાકિસ્તાની આતંકવાદીઓ પકડાયા છે. એટલું નહીં, આ જ રૂટ પરથી ચીનના જાસૂસો પણ પકડાયા છે. નેપાળમાં આતંકવાદીઓ અને ચાઇનીઝ જાસૂસોને છૂટો દોર આપવામાં આવી રહ્યો છે. ભૂતપૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીએ કહ્યું હતું કે આપણે આપણા મિત્રો બદલી શકીએ, પરંતુ પડોશીઓ નહીં. એટલા માટે જ ભારત પડોશી દેશોની સાથે સંબંધો સારા રાખવા માટે શક્ય તમામ પ્રયત્નો કરે છે. જ્યારે પડોશી દેશો કુદરતી હોનારતમાં સામનો કરી રહ્યા હોય ત્યારે ભારત તેમને અચૂક મદદ કરે છે. કોરોનાની મહામારી વખતે પણ ભારતે નેપાળની મદદ કરી હતી. એમ છતાં નેપાળ ભારતના ઉપકારોનો આવો બદલો ચૂકવી રહ્યું છે. અત્યાર સુધી આપણે વાત કરતા હતા કે ભારતે બે મોરચે લડવાનો છે, એટલે કે એક સાથે પાકિસ્તાન અને ચીનનો સામનો કરવાનો છે. જો કે હવે સ્પષ્ટ છે કે ભારતે તો અનેક મોરચે લડવાનું થાય છે. ભારતનો પડોશી દેશ બાંગ્લાદેશ તો સાવ દુશ્મન જ બની ગયું છે. ચીન અને પાકિસ્તાનની સાથે હાથ મિલાવીને બાંગ્લાદેશ ભારતની વિરુદ્ધ કાવતરા રચી રહ્યું છે. ભારત ઈચ્છે તો માત્ર છ કલાકમાં બાંગ્લાદેશને નાબૂદ કરી શકે. હવે બાંગ્લાદેશ બાદ બીજા એક પડોશીની વાત કરીશું. શ્રીલંકાના હમ્બનટોટા બંદરથી લઈને કોલંબો પોર્ટ સિટી સુધી ચીનનો પ્રભાવ છે. ભારતને નેપાળની જેમ શ્રીલંકાની પણ ખૂબ જરૂર છે, કેમ કે હાલના તબક્કે ચીનના ત્રણ યુદ્ધ જહાજો હિન્દ મહાસાગરમાં ફરી રહ્યા છે. ચીન કહે છે કે આ યુદ્ધ જહાજો રિસર્ચ કરી રહ્યા છે. સચ્ચાઈ એ છે કે રિસર્ચના નામે જાસૂસી કરવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં ભારતને શ્રીલંકાના સાથની જરૂર છે. ભારત આવા અનેક મોરચે લડવા માટે સક્ષમ છે. દુશ્મનો ભલે એક સામટા આવે, પરંતુ ભારતની સેના, સરકાર અને ઇન્ટેલિજન્સ એજન્સીઓ એ તમામનો સામનો કરવા માટે સક્ષમ છે. આ સુરક્ષા અને તપાસ એજન્સીઓ તમામ પ્રકારના કાવતરાઓને ફેલ કરી દેશે.